માના ગુણગાન ગાવા માટે જ્યારે હું તમે મળ્યા છીએ ત્યારે બહુ એક જૂની કવિતા હતી ભગત બાપુની લખેલી. જગદીશભાઈ કવિ કાગ લખતા, બહુ ઓછી ગાઉં છું હમણાંથી, પણ આજ ગાઉં છું, માનો ખોળો છે એટલે. કે ગાવા ગાવા તારા ગુઢાઈ રૂપના ગુણા, એ ગાવા ગાવા તારા ગરવા રૂપના ગીત, પણ મારી શબ્દના એ સીમાડા મારા પૂરા થયા. એવી ભગવતી, એવી 9 લાખ લોબડિયાળી કે તૃણા ઊંટ મેં ડુંગરા તું ખપાવે, તું હી વાદળા પાડ માથે પછાડે. એવી જગદંબા જે વહાણવટી સિકોતર માના સાનિધ્યમાં હું તમે જ્યાં બિરાજમાન બેઠા છી એ ભગવતીનો પ્રસંગ મને યાદ આવ્યા. હું ઘણીવાર મારા ડાયરામાં પ્રસંગ બોલતો કે જગદંબા સિકોતર છે કોણ? સાહેબા વહાણવટી કીધી છે, સિંધની દેવી કીધી છે આને. ઈ સિકોતર આજ પણ જેના હાલમાં પરચા છે. શ્રદ્ધાના વિષયમાં પુરાવાની જરૂર ન હોય, વિષય શ્રદ્ધાનો થઈ જાય, જ્યાં ભરોસો આવી જાય યા કોઈ દી અવિશ્વાસ ન હોય, ને શંકા ન કરવાની હોય. શું કામ શંકા ન કરવાની હોય કે જે દીકરી, જે જનતા પોતાના દીકરાને એક દીકરીને જન્મ આપે એ બાપની ઓળખાણ ઈ જ કરાવે છે કે આ તારો બાપ છે. કોઈ દીકરાએ શંકા નથી કરી કે મારી માં ઓળખાણ આપે છે તો મારો બાપ આ જ હોય. એમ જેને જેને ભગવતી ઉપર, જગદંબા ઉપર શ્રદ્ધા મૂકી દીધી, આંખ બંધ કરી અને ભુવાજી જેને વિશ્વાસ મૂકી દીધા. આયા અમારે બળદેવ ભુવાજી પાસોદરાથી પધાર્યા છે, એકવાર જોરદાર તાળીઓથી ભુવાજીને વધાવી લ્યો. અને ભુવાજીને વિનંતી સ્ટેજ ઉપર આવી જાય. પણ જ્યાં શ્રદ્ધાનો વિષય હોય ત્યાં પુરાવાની જરૂર ન હોય. શ્રદ્ધા મૂકી દીધી હોય માતાજી લાજ રાખે, જગદંબા લાજ રાખે, પછી તમારે આરામ કરવાનો, લાજ તો માં જ રાખે યાર. વિક્રમભાઈ એવા એક ને 1000 દાખલા આપું તમને આયા. તો જે સિકોતર, જે ભગવતી, જે જગદંબા, જે મૂર્તિ પ્રતિષ્ઠા જગદંબાની જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે એ ભગવતીની વાત કરું તો નવકાર મંત્ર ભણવા વાળો વાણિયો, જેને નવકાર મંત્રનું જ્ઞાન હતું, નમો હિરણતાનમ નમો સિદ્ધાંતમ નમો આયુર્યાણમ નમો યોજાયાણમ એસો પંચકારો, આવો નવકાર મંત્ર ભણવા વાળો વાણિયો જેથી પોતાનો માલ છે વાણમાં ભરી, તમે આ કંકોત્રીમાં ફોટો જોતા હશો, આ ફોટો છે, એની નિશાની છે વાતની કે જે જગદંબા, જે માં, જે સાનિધ્યમાં હું તમે બેઠા છી જગદંબા છે કેવી? પધારો બુવાજી.
પણ જેથી દરિયામાં વાણ હાલ્યું આવતું લાખો રૂપિયાનો, એ જમાનામાં એ સમયમાં વાણિયાનો લાખો રૂપિયાનો માલ ભરેલો વાણમાં, લાખો રૂપિયાનો માલ ભરી અને વાણ ધીરું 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 દરિયામાં હાલ્યું આવે. દરિયામાં વાણ હાલ્યું આવે. નક્કી કરજો, વાત સાંભળજો, આ જગદંબા છે કેવી. દરિયામાં વાણ હાલ્યું આવે અને એમાં વાણનું સટ ફાટ્યું, વાવાઝોડું હતું, પવન હતો. મેં આપને પેલા કીધું કે દીવો આડી વાટનો અમારા કુળમાં કરેલું હોય તો જાવા દેતી ની જોગણી હવે અમારી રાખે વાતું એ લાજ. સટ ફાટ્યું, પવન આવ્યો, સટ ફાટ્યું, વાણ છે હાલક ડોલક થવા માંડ્યું. એ જમાનામાં લાખો રૂપિયાની કિંમતનો માલ વાણમાં ભરેલો વાણિયાનો, નવકાર મંત્ર ભણવા વાળો, દેરાવાસી આવે, સ્થાનકવાસી આવે, જૈન સંપ્રદાયમાં તમે જાણો છો, જૈન વાણિયામાં દિગંબર આવે, તમે જાણો છો, એવો વાણિયો હતો. ભગવાનને યાદ કર્યો. પણ કાયમની માટે કવિએ કીધું છે ગીતોમાં, છંદોમાં કે બાપને કદાચ આવતા મોડું થઈ જાય પણ માને કોઈ દી આવતા મોડું ન થાય એવી જગદંબા છે, જેનું હૃદય કોમળ છે, જે માં હતી. અને તેદી અને સિંધની દેવી ભગવતી વહાણવટી સિકોતરને યાદ કરી ગયા, માં મારી લાખોની કિંમતનો આમાં માલ ભર્યો છે અને મારું વાણ સટ ફાટી ગયું. હવે માં જો તું હામાં કાંઠા સુધી વાણ ન પુગાડ તો મારી જિંદગી, મારા પરિવારની જિંદગીમાં આ દરિયાના પેટાળમાં ખાક થઈ જાય. અને તેદી તૃણા ઓટ મેં ડુંગરા તું ખપાવે, તું હી વાદળા પાડ માથે પસાડે, સરિતા બની ગુઘવે ઘોર તાડે. આવી જગદંબા હજાર હાથ વાળી, 9 લાખ લોબડી આળી, અવાજ સાંભળો વાણિયાનો. અને તેદી સિકોતરે પડકારો કર્યો તો વાણિયા મત દરિયામાંથી અવાજ કર્યો છે, કદાચ દુનિયાના ઓલા છેડેથી પડકારો કર અને તારા એક પડકારે પૂગું નહીં તો હું સિકોતર દુનિયામાં કોઈ ઓળખે નહીં, મારા દીકરાની લાજ જવા ન દઉં. સાહેબ, જેની લાજ રાખી દે ઈ જ માતાજી તમારી દુનિયામાં એ ઉઘાડી નો થવા દે, તમારી લાજ રાખે એનું નામ જગદંબા. શું કામ? ચોરીએ ચડેલી જાહલ આહિરની દીકરી હતી, જીભની માનેલી બેન હતી, અને એક હુતરના તાતણાનો દોરો બાંધેલો પોતાના જમણા હાથે ભાઈને. અને જેદી ચોરીએ ચડી લગ્નના લગ્ન ગીત ગવાતા તેદી 999 પાદરનો ધણી સડાપ સડાપ સડાપ. પ્રસંગ એટલા માટે આ કહું છું, ખોળો માનો છે આયા. એકાદી માની વાત કરીને પછી ગીતો અહીંથી મારે ગાવા છે. પણ તેદી ખોડાના પેગડામાંથી પગ લઈ ડગલા દેતો દેતો પોતાનો જીભનો માનેલો ભાઈ માંડવામાં આવ્યો. આપણા હિન્દુના નિયમ પ્રમાણે જ્ઞાતિ ભૂલી જાઓ. હું ઘણીવાર કહું છું, હવે જ્ઞાતિ દેવાની સમય વયો ગયો છે વિક્રમભાઈ, કે અમે રબારી ને આ ભરવાડ ને આહિર ને આ કાઠી ને આ આન એ બધું કર્યું એટલે 900 900 વર્ષ સુધી બાબર સલ્તનતે શાસન કર્યું. આયા ઇતિહાસ કોક દીક વાંચજો, ખાલી સાંભળ્યા ન રાખતા. બાબરોએ શાસન કર્યું. બાબરી મસ્જિદ જે બાબર નો સેનાપતિ હતો મીર બાકી, એને રામ મંદિર આખું ધરાશય કર્યું અને બાબરી મસ્જિદના પાયા ખોદાઈ મીર બાકી હતો, બાબરનો સેનાપતિ હતો, જેને બાબરી મસ્જિદ બનાવવા માટે રામ મંદિર તોડી નાખ્યું.
900 900 વર્ષ સુધી બાબર સલ્તનતે શાસન કર્યું. જ્ઞાતિના વાડા આપણે પાડતા ગયા, જેમ જેમ જ્ઞાતિના વાડા પાડતા ગયા એમ એમ બહારથી આવવા વાળા શાસન કરતા ગયા. 250 વર્ષ પૂરા અંગ્રેજોએ શાસન કર્યું, આયા ભારતે ગુલામી ભોગવી. તો હું હૃદયના ભાવથી કહું છું, તમે બધાય ભણેલા છો, હું ભણેલો છું. Education is the best weapon. દુનિયામાં મોટામાં મોટું હથિયાર આ સમયનું ભણતર છે. તો ભણેલા છે કે અભણ હોય, એક થવાનો યુગ આવી ગયો છે. જ્ઞાતિના વાડા મૂકીને હિન્દુના ધર્મના, સનાતન ધર્મને આગળ વધારીએ. ક્યાંય આવા ધર્મના પ્રસંગો હોય ને બધી જ્ઞાતિના યુવાનો ભેળા હોય તો પ્રસંગ રૂડો લાગે. જ્યારે વાત કરવી છે મારે આપને, નવઘણ આવ્યો, ચોરીએ ચડેલી જાહલ. વાત હું સિકોતરમાંની કરું પણ મને પ્રસંગ યાદ આવ્યો. ચોરીએ ચડેલી જાહલ આવીને પોતાના ભાઈ છે એ જવતર હોમે, કાકાનો દીકરો ભાઈ હોય, હગો ભાઈ હોય તો માંડવામાં આવીને જવતર હોમવા માટે ભાઈ આવે. એટલે નવઘણ તો નવ સોરઠનો ધણી હતો. માંડવામાં આવી જવતર હોમી અને વિક્રમભાઈને એટલું કીધું કે બેન જાહલ, કે તો જુનાગઢની ગાદી દઈ દઉં, કે તો જુનાગઢના ગામડા દઈ દઉં, અને કે તો મારી ચામડાની મોજડી બનાવીને જાહલ તારા પગમાં પહેરાવું, તો તમારા ઋણમાંથી કોઈ દી આ જુનાગઢનો રા નવઘણ મુક્ત નહીં થાય. બેન કે તો આપી દો બેન. આ દેશની દીકરી જાહલથી માંડી અને એક એક દીકરીઓ લઈ લ્યો, એને કોઈ દી બાપની આગળ, કોઈ દી ભાઈની આગળ આ દેશની દીકરીએ કોઈ દી લેવાની આશા રાખી નથી. એ તો મૂકીને હાલી ગઈ છે કે તમારું તમને મુબારક છે, મારે કાંઈ નથી જોતું. એવી જાહલ જેદી ચોરીએ ચડેલી તેથી નવઘણના મીઠડા લઈ અને રા નવઘણને એટલું કીધું કે નવઘણ ભાઈ, તારી જુનાગઢની ગાદીની મારે જરૂર નથી, તારા ગામની મારે જરૂર નથી, તારા પૈસાની કઈ જરૂર નથી. ટાણું આવે તેથી તારા કાંડામાં રાખડી બાંધી છે, એ રાખડીનું ઋણ ચૂકવવા મોડું કરતો નહીં, બીજું કાંઈ જોતું નથી. ટાણું આવે તેથી કાપડું લેવું છે, કાંઈ જોતું નથી. આ વાતને વર્ષો વ્યા ગયા. તેથી તો આવા જમાના નહીં, ભારત પાકિસ્તાનના ભાગલા પડેલા નહીં, અખંડ ભારત હતું. અને સિંધ પ્રદેશમાં જેથી પેલા માલધારીઓ બધાય તમે જાણો છો કે જે તે સમયમાં પેલા વાંઢે જતા હતા, આ પ્રદેશમાંથી ઓલા પ્રદેશમાં, આ પ્રદેશમાંથી ઓલા પ્રદેશમાં જાતા જે તે સમય. પણ વર્ષો પહેલાની વાત આપને કરું, સિંધમાં કોઈ કારણોસર જાહલને કેદ કરવામાં આવે છે. જાહલને કેદ કરવા વાળો હમીર સુમરો છે સિંધ પ્રદેશમાં. અને તેથી 6 મહિનાની અવધિ આપી કે કોઈ તમારા ત્રિવડવાળા હોય, કોઈને સત્તાનો પાવર હોય તો જાહલ સમાચાર મોકલી દેજો અને કહેજો કે એને વયા આવે સિંધમાં એમના હામૈયા કરવા અમે સુમરા તૈયાર છીએ. અને તેથી નાની એવી રવિ ભુવાજી કાગળની ચીઠી લખાણી. તેથી તો આ ટેલિફોન નહીં, તેથી મોબાઈલ નહીં, તેથી આવી ગાડીઓ નહીં, કાગળ લખાણો. અને એ કાગળ ફરતો ફરતો જુનાગઢ આવ્યો. રા નવઘણની કચારીમાં કાગળ વચાણો. અને આમ સાહેબ કાગળમાં દુહો લખ્યો તો દુહો વાંચો. નવગણે પોતાની ફૌજ તૈયાર કરી, દૂધ મંગળ ફૌજ લઈ અને નવઘણ જયારે હાલતો થઈ ગયો, બાગડતા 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 ઘોડાની પડગલી વાગતી આવે. આજનું જે નડાબેટ છે, જ્યાં ભગવતીનું શિખરબંધ મોટું નડેશ્વરી માતાજીનું મંદિર છે, એ નડાબેટ જે દરિયા કિનારો આખો જે હતો, આમ ખાડી હતી, દરિયો હતો, ત્યાં નવગણના ઘોડા પૂગ્યા. નવગણની મતી મૂંઝાણી ભાઈ કે જો દરિયા હોરા ઘોડા જાય તો સિંધમાં વહેલું પુગાય, અને જો દરિયો ફરીને આમ ઘોડા હાંકું તો મારાથી સિંધમાં ફુગાય નહીં, તો મોડું થઈ જાય. મારી બેન જાહલ કે જીભ કરડીને ખોળિયું ખાલી કરી દે. ઘણા માણસો એવા છે દુનિયામાં હજી પણ હતા અને હજી છે. રાફડા કોઈ દી હુણા ન હોય, એને હાથની પરવા ન હોય, એને માથું પડી જાય એની પરવા ન હોય, એને હાથ કે પગ કપાઈ જાય એની પરવા ન હોય. હજી એવા માણસો જીવે છે કે એને ત્રણ તહુના નાકની પરવા છે કે અમારા નાકની સામે લાંબી આંગળી કરે તો કાં તો જીવી લેવાય ને કાં તો ઉપાડી લેવાય, એમાં બીજી વાત ન હોય. આવા સોમાન વાળા હજી માણસો જીવે છે. અને તેથી જાહલને સોમાન વાલું હતું કે ભાઈ મોડું થઈ જાય ને તો મારી આબરૂ નહીં રહે, અને આબરૂ વગર જીવવું એ તો કોક અભાગ્યા જીવી હકે, કોઈ ખદડા જીવી હકે, મારાથી નહીં જીવાય. તેથી નવગણે કીધું કે બેન મુજાતી નહીં. અને બરાબર નડાબેટના દરિયા કિનારે જ્યાં ઘોડા પૂગ્યા તો દરિયો ઘૂઘવતો હતો, રા નવઘણ મૂંઝાણો. અને તેથી ભગવતીને પ્રાર્થના કરી કે જગદંબા, આ 9 લાખ લોબડિયાળી, આજ દી સુધીના ઇતિહાસ અમે સાંભળ્યા છે, જોયા છે કે જ્યાં જ્યાં ટાણું આવ્યું ત્યાં ભેળિયા વાળી બે ડગલા આગળ ભેટ વાળીને હાલી છે. આજ મારી બેનની વારે જાઉં છું જાહલની, અને માં તું મારી વારે નહીં આવે. અને તેથી નવગણના ભાલા ઉપર કાળી ચકલી બની અને લોઢાના દાંત વાળી વરુડી જેને કહેવાય એ ચકલી બની અને બેહી ગઈ. અને નવગણને એટલું કીધું, સાંભળ, કુરડીએ હેતણ કટક તે નોતરિયા 9 લાખ. આ જે સિકોતરમાના સાનિધ્યમાં આ કોઈ રૂડું નથી લગાડતો, જે ભુવાજી બેઠા છે ને વાત કરું કે ઈ જગદંબાયુના ભુવા છે, આમાં કેટલી તાકાત હોય નક્કી તમારે કરવાનું છે સાહેબ. જ્વાળામુખી જેને કીધી છે, કુરડીમાં કટક જમાડવા વાળી હોય અને ઈ કાંડું જાલી લે, ઈ કાંડું ભુવાનું જાલે, તો નક્કી તમારે કરવાનું છે. વિશ્વાસ મૂકી દીજો, તમારી આબરૂના ધજાગરા કોઈ દી જગદંબા ચોકના ધરતીમાં નહીં થવા દે. અને તેથી કુરડીમાં કટક જમાડી અને વિક્રમભાઈ એટલું કીધું તું, તારી ભાલાની અણીએ બેહું છું, નવઘણ ભરોસો રાખજે, શ્રદ્ધા રાખજે, અંધશ્રદ્ધા રાખતો નહીં. નાખી દે આ દરિયામાં ઘોડા, તારા ઘોડાના મોયલા ડાબે પાણીના છબછબિયા ઉડતા હોય અને વાહેલા ડાબે જો ધૂળની ડમરીયું ઉડાડું તો માનજે હું વરુડી ભેળી હાલીશું દરિયાના, પી જાવ આખા દરિયાને. અને તેથી એક દીકરીની વારે જાવા વાળો રા નવઘણ આખી ફૌજ દરિયામાં ઉતારી. તમે કોઈ દી રા નવગણનું મૂવી જોજો, ગુજરાતી પિક્ચર ઉપેન્દ્રભાઈ ત્રિવેદી એમાં નવઘણ બન્યા છે. ક્યારેક જોજો, આ ફિલ્મ જોવા જેવું છે. હવે બધા હિન્દી ગીતો આપણે સાંભળતા હોય, હિન્દી પિક્ચરો જોતા હોય, ક્યારેક આવા સારા પિક્ચરો માતાજીના જગદંબાઈનો જોજો, એટલે ઇતિહાસની તમને ખબર પડે. મોઈલા ડાબે છબછબિયાન વાહે ધૂળની ડમરી ઉડતી. સિંધમાં સુમરાને મારી બેનને લઈને પાછો વિવાયો. શું કામ? વાતનો તાત્પર્ય કરું છું. શું કામ કે માં ભેળી હતી એટલે નવઘણ પાછો નથી પડ્યો. જ્યાં જ્યાં દુનિયામાં ભેળિયાવાળી ભેળી હાલી છે, એ જ રીતે દરિયામાં જેથી તોફાનમાં સડ ફાટ્યું, વાણીઓ મૂંઝાણો, તેથી સિકોતરને યાદ કરી, હે સિંધવાળી સિકોતર, હે વહાણવટી, મારી આબરૂ નહીં રે જગદંબા. તેથી માતાજી હોકારો કર્યો તો મૂંઝાતો નહીં, હું સિકોતર છું અને પલવારમાં તારું વાણ જો દરિયાના કાંઠે ન લાવું તો દુનિયામાં સિકોતરને ઓળખે નહીં કોઈ, ભલે સટ ફાટી જાય, સટ ફાટવાથી મૂંઝાતો નહીં. તે માં કીધી છે મને. અને તેથી રાતે 12 વાગ્યે મધરાતે તેથી ભગવતી સિકોતર વારે આવી, વાણિયાના વાણને ધીરું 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 પવનના વાવાઝોડા હેઠા બેહાર્યા, પવનના ઝોલા હેઠા બેહાર્યા અને ઠેઠ કાંઠે લઈ આવી. વાણિયો જીવતો રહી ગયો, સલામત રહી ગયો, પોતાના લાખો રૂપિયાનો માલ સલામત રહી ગયો. માનતા કરેલી, સમય વીતી ગયો, માનતા પૂરી ન કરી. એટલે ભગવતી સપનામાં આવી સિકોતર, સપનામાં આવીને એટલું કીધું કે વાણિયા, આથી થોડાક સમય પહેલા દરિયામાં તું મૂંઝાણો તો તારા વાણના સડ ફાટ્યા ને તે સિકોતરને યાદ કરી. તેથી રાતે 12 વાગે ફૂફાડા મારીને મેં પવનને એક બાજુ મૂકી તારા વાણને દરિયાના કાંઠે પુગાડી દીધું. તો હવે માનતા નથી કરવી? તેથી વાણીએ બુદ્ધિ વાપરી. હવે માણાની યાર બુદ્ધિ હાલે, આ તો દેવ છે યાર, આની સામે બુદ્ધિના પ્રયોગ થોડા હાલે. માતાજી એમ કેતા સોનબાઈમાં કે તમારી હોશિયારીની ગાહડીયું બીજાને બંધવજો, છેતરાજો, સમજ્યા છતાં તું એકલો. તમારી બુદ્ધિ, તમારી સત્તા, તમારા પૈસા, આ બધું એક બાજુ મૂકી દો. જ્યારે માતાજીના મઠમાં જતા હોય, એના મંદિરમાં જતા હોય, કોઈ જગદંબા હોય, એના મંદિરમાં કે એના મઠમાં પગ મેલો ને તેથી આ બધા પાવરને એક બાજુ મૂકી પછી મંદિરમાં પગ મેલજો, કારણ કે આ તો જ્વાળામુખી છે, એને કોઈ પાવરથી મતલબ નથી. અને તેથી ભગવતી સપનામાં આવી અને વાણિયાને એટલું કીધું કે શેઠ, યાદ છે રાતે 12 વાગે આવી હતી? અને તેથી વાણીએ બુદ્ધિ વાપરીને એટલું કીધું કે તમે નહીં, મારો પાર્શ્વનાથ વાળો ભગવાન આવ્યો તો તારવા. તેથી માતાજી આ સિકોતરના સાનિધ્યમાં બેઠા ને, આ જ્વાળામુખી કયો તોય ભલે, હજાર હાથ વાળી કયો તોય ભલે, આ સિકોતરે એટલું કીધું હતું તો હવે સાંભળી લે વાણિયા, તારો ભગવાન આવ્યો તો કે હા, કે તારા ભગવાનના પાણા છે કેવા? કે ભગવાનના પાણા તો આરસના છે. કે આરસ ઠંડો હોય, આરસ કોઈ દી હળગે કે ન હળગે? તો હવે સાંભળી લે, ભર બપોરે ભર ઉનાળે તારા પાર્શ્વનાથના પાણા હળગાવું માનજે કુ સિદ્ધની સિકોતર બોલી હતી. અને સાહેબ આ બાજુ ભર બપોરે તેથી પાર્શ્વનાથના એ પાણા જે આરસના હતા એ હળગાવ્યા હતા. અને તેથી વાણીઓ પાઘડી કાઢીને પગમાં પડી ગયો કે હે જગદંબા, હે 9 લાખ લુબડિયાળી, તને ઓળખવામાં મારી ભૂલ થઈ ગઈ માં, મને માફ કરી દે, મને માફ કરી દે. આ સિકોતર છે. વિશ્વાસ રાખો તો આજે તમારી આગળ બે ડગલા હાલે, પણ શ્રદ્ધા ન હોય, ભરોસો ન હોય તો કોઈ દી માં નથી આવતી. શ્રદ્ધા ને ભરોસો ન હોય ભાઈ ભેળા નથી હાલતા, માં થોડી હાલે. જો તમારા ભાઈ ઉપર તમને ભરોસો ન હોય, સાહેબ રામને ભરોસો હતો લક્ષ્મણ ઉપર, આ બાજુ રાવણને વિભીષણ ઉપર ભરોસો હતો જ નહીં, તો ભાઈ ભેળા નો આલ્યા. પણ આ બાજુ રામને ભરોસો હતો કે મારો ભાઈ લક્ષ્મણ છે અને મારો લક્ષ્મણ આગળ હોય ત્યાં સુધી રામનું રૂવાડું ખાંડું ન થાય. એ ભરોસો જે હતો એના ઉપર. ત્યારે મને આ ગીત યાદ આવે છે ભગવતીના. એક એક જૂના થડામાં જોગમાયા બેઠી છે. આજ પણ 9 લાખ લોબડીયાળી એક એક માતાજીની વાતું કરો તો રાતું ટૂંકી પડે. એવી જગદંબા આપણા જૂના મઢમાં, જૂના થડામાં, હવા હવા વેતના લાકડાના ફળામાં બેઠી છે. આજે હોકારા દેશે.